એ જ અમે એ જ અમે દાદરો એ બનીને દુનિયામાં જો ભારે ચડનારા કોઈ નો મળ્યા રે જી. અને ખરેખર તો આ બધી વાડી કોની છે? આ બધી છે મૂલજી બાપાની ફૂલવાડી. આ વાડીના અમે છોડવા રે લોલ. આ બધી છે આ મૂલજી બાપાની ફૂલવાડી, વાડીના અમે છોડવા રે લોલ. ઈ દાદો ઈ ગોઢેરો ભગત બાપા જ્યારે ખાંભીએ બેઠા હશે બાપ, મારે તમને ટૂંક જ વાત કરવી છે, 10 જ મિનિટની વાત કરવી છે, એક પ્રસંગ સંભળાવવો છે. અને મને તો ગૌરવ છે કે આ બાંભરોલિયા પરિવારના અમે બારોટજી છીએ, એટલે અમને તો આ દાદો વાલો જ હોય બાપ. સુરાપુરા દાદા અમને વાલા જ હોય. શું કામ કે તળ હુંડા જળ શિસરા કામન લંબે કેશ, નરપટાધર નીપજે જોયો સોરઠ દેશ. હે તળ હુંડા જળ શિસરા કામન લંબે કેશ, જ્યાં નરપટાધર નીપજે ને બાપ મૂળજી બાપા જેવા, એ જોયો સોરઠ દેશ. સોરઠની ધરતી, એમાં બરોબર પંખીના માળા જેવું ગામ ઝાલણસર, અને ન્યા અમારી જગદંબા આઈ બ્રહ્માણી ભગવતી બેઠી હોય, માં ખોડિયાર બેઠી હોય, અને અવડો મોટો બોળો પરિવાર અહીંયા બેઠો હોય અમારો. જ્યાં માં તો બેઠી છે બાપ, પણ એની માથે નજરું માંડી માંડીને, અને જો જન્મ દેનારી માં હોય ને બાપ, મોઢે બોલું માક મન હાથે નાનપણ હાંભરે, પછી મોટપણની મજા મન કડવી લાગે કાગડા. જન્મ દેનારી માં 85-85 વર્ષના ગડમથલ દિવસો કાપી ગઈ હોય, અને ગામના પાદરમાં વાળું ઢાંકી અને બરોબર ગામના પાદર સુધી જાય કે હજી મારો દીકરો આવ્યો નહીં, હજી મારો દીકરો આવ્યો નહીં, હજી મારો દીકરો આવ્યો નહીં. આ કલ્પના કરે કોણ? આ કલ્પના માં કરે બાપ. તો આ તો પિંડ બ્રહ્માંડ ભાણોદરી બાપ કુળદેવી છે, અને એમાં બાંભરોલિયા પરિવારની માતાજી ભગવતી છે. હે કે આવ્યા આવ્યા આ માના રે જોને મંદિર રે ગા દર્શન કરવા દેવલે રે લોલ, દર્શન કરવા દેવલે રે લોલ. એ ખાંભી બેઠી, ન્યા ખાંભી બેઠી મૂળજી બાપાની હાજર રે, આ પ્રગટ દાદો આ મળે રે લોલ, આ પ્રગટ બાપો આ મળે રે લોલ. પ્રગટ છે હો બાપ, અહીંયાના હાકલેથી હાથ કરો ને બાપાને, એટલે પ્રગટ છે. અને આ પ્રગટ હોય તો જ આ બધું થાય, નકર થાય જ નહીં, તાકાત નથી. પ્રગટ છે. અહીંથી બારોટનો દીકરો એમ કે આ ખાંભી પ્રગટ છે, એટલે એમાં કોઈ શંકાનું સ્થાન જ નહીં. એની અમી દ્રષ્ટિ હોય એની માથે. એ આવ્યા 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 માના રે જો ને મંદિર રે, આ દર્શન કરવા, આ દર્શન કરવા દેવલે રે લોલ, દર્શન કરવા દેવલે રે લોલ. એ બ્રહ્માણી બેઠા, બ્રહ્માણી બેઠા મઢડા દ્યો ને મોજાર રે, ઉગમણા જેના, ઉગમણા જેના. એટલે હું તમને શું કહેવા માંગુ છું ખબર, કે અહીંયા બાપા બેઠાની સામે જ મઠ છે આગળ. કે બેઠા બેઠા આ બેઠા બેઠા આ બેઠા બેઠા ભગવતી જોને ભાઈ, બ્રહ્માણી બેઠા ઓરડે રે લોલ, બ્રહ્માણી બેઠા ઓરડે રે લોલ.
એ માં દેજો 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 આશીર્વાદ જોને અમને રે માડી તોને માવડી રે લોલ, માડી જોને માવડી રે લોલ, માડી જોને માવડી રે લોલ. વિચાર તો કરી લ્યો, એક બાજુ માનું મઢ છે, એક બાજુ બાપાની ખાંભી છે. મારે તમને ટૂંક સ્થાનની અંદર ખાલી એક યાદી દેવી છે. અમારા પૂજ્ય મનસુખ દાદા બાતીકળ સમજદાર, તમને જે આજે પીરશું ને એ સમજાઈ જાય ને તો આપણી જિંદગી ધન્ય બની જાય બાપ. ખરેખર સમજી જાય ને આ માણસને, જો આમાં દાદા થોડુંક બોલ્યા પણ એમાં સમજાઈ જાય ને તો જિંદગી માણસની પવિત્ર બની જાય. દાદાનો સાર સમજવો બહુ મહત્વની વસ્તુ હતી, કારણ કે બારોટના દીકરા છે. અને દાદાએ કીધું કે જો આજ હું જે સમાજનો છું ને એ સમાજનું મને ગૌરવ છે, એ જ્ઞાતિનું ગૌરવ, એ જ્ઞાતિમાંથી હું આવું છું અને મને દાદાનું અભિમાન છે બાપ. એ પરિવારનો હું બારોટ છું, મારો બાપ હે એ સમાજનો હું બારોટ છું. પણ કે જાડવાઈ પોતે રે, જાડવાઈ પોતે રે, જાડવાઈ પોતે રે, એ પોતાનું ફળ નથી ખાતા રે, ઉપકારી જેના એ આત્મા રે જી. ગાવડી પોતે રે એ પોતાનું દૂધ નથી પીતી રે, ઉપકારી જેના આત્મા રે જી. વિચાર તો તમે કરી લ્યો, ઝાડવા પોતે પોતાનું ફળ નથી ખાતા. દાદાએ હમણાં જ કીધું એટલા વૃક્ષ વાવવા. એટલે મને આ એક રચના યાદ આવી કે દરિયો લે ઉચાળા જોને એનો પેરે મોતિયો નિમાલા રે, દરિયો લે એ ઉચાળા ને દરિયો લે ઉચાલા જોને, સ્વાતિ નક્ષત્રનું પાણી પડે અને એની પાણી નાગના મોઢામાં દાદા ગયું હોય ને, નાગ ઝેરીલો બની જાય. પણ વસંતભાઈ, એ પાણી છે ને ચીપના મુખમાં ગયું ને હાચા મોતી થઈ જાય. પણ દરિયો નો જ પહેરે મોતીઓની માળા રે, ઉપકારી જેના આત્મા રે જી. તમારા ને મારા ગઢાએ દુઃખ વેઠી વેઠી તમને એક ઝાડવા રૂપી વૃક્ષ મોટું ઉચૂરી દીધું છે. તમને ને મને માવતરે સરસ મજાનું એક વૃક્ષને ઉચેરી દીધું છે, પણ એની માવજત કરવી એ તમારા હાથની વાત છે. હવે આ બહુ સમજ્યા જેવી વાત છે. બાંભરોલિયા પરિવારમાં નાણ્યા હતા, લાખા હતા, હે લવા હતા, કેટલાના. હા હા, બડે ભાગ મનુષ્ય તન પાવા, બડે ભાગ મનુષ્ય તન પાવા, સુર દુર્લભ માનસ હરિ ગુણ ગાવા, બડે ભાગ્ય મનુષ્ય તન પાવા. તમને ને મને હો ભાગ્ય, કરોડો જન્મના પુણ્ય ભેગા થાય ને વસંતભાઈ, એક સારા કુળમાં અવતાર મળે, સારા કુળની અંદર. વિચાર તો તમે કરી લ્યો કે મનુષ્ય અવતાર. જય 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 હનુમાન ગોસાઈ. બધાએ રામને સંભાળ્યા, પણ મને એમ થયું કે આ કાર્યક્રમમાં મારા હનુમાનજી મહારાજ ત્રેતામાં હતા, દ્વાપરમાં હતા, કલયુગની અંદર હતા અને સતયુગની અંદર છે બાપ. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુ દેવ કી નાઈ. જય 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 હનુમાન ગોસાઈ. 450 જોજનનો સમુદ્ર એમ કહેવાય. હાડા સમુદ્રની માથે વળોંગી અને 41 નો કહેવાય વસંતભાઈ, 42 નો કહેવાય, હનુમાન ચાલીસા કહેવાય. 40 ફેરું ઓળંગી અમારો કમળાપુરનો ધણી બાપ વાડીવાળો હનુમાન. એક ફેરું તાળી તો વધાવો, એનો પ્રતાપ છે બાપ. અમારા કુળની અંદર ઈષ્ટદેવ પૂજા હનુમાનજી મહારાજ.
હે લાખાતાના પેઢીની અંદર એના અમારા પૂર્વજોના જેટલા બાંભરોલિયા પરિવારના પિતૃ છે ને બાપ, એને ચોક્કસ વસંતભાઈ મોક્ષ મળી જાય 100%. મને વિશ્વાસ છે બીજે 100% મને વિશ્વાસ, હું એનો બારોટ છું. મારો કોઈ એવો જજમાન નથી બાંભરોલિયાનો દીકરો કોઈ એનો નબળો વિચાર હોય બાપ. આ મેં મારી જોયેલી લાયકની વાત છે. અહીંયા જાલણસરથી માંડીને હું આવ્યો ત્યારનો જોઉં છું કે આ અમારા પરિવારના છોકરા કેટલા સંસ્કારી છે. અને એમાંય મને ભુવા બાપાની સેવા એટલી બધી ગમી. ઓહો, શબરી રે મીઠા લાગ્યા તારા બોરજી, મીઠા લાગ્યા તારા બોર, એ જ તારી ભક્તિ છે અનમોલ. શબરી બાઈ મીઠા લાગ્યા તારા બોરજી, શબરી મીઠા લાગ્યા તારા બોર, તારી ભાવના છે અનમોલ. અને ખરેખર તો એવો અમારો વાડીવાળો હનુમાનજી મહારાજ અને એવા અમારા મૂળજી દાદા સુરાપુરા લાધા હતાનો પરિવાર ઓ બાપ, જેના પિતા લાધા હતા અને જેની માતાનું નામ ગોમતીમાં. ચોપડામાં લખાણ છે બાપ, કોઈને જોતું હોય તો તમારે, અને જો ન ખોટું હોય ને તો ચોપડામાં લેબોરેટરી મૂકવાની છૂટ. આજથી વર્ષો પહેલાના અક્ષર છે કે લાધા મૂળજી, મૂળજી કાનજી, કાનજી હરદા અને હરદા મેપા. વિચાર તો કરી લ્યો, બારોટના દીકરાને કે અમને પૂછે બારોટ ચોપડા લેવા, અરે ચોપડા અમારા કોમ્પ્યુટરમાં હોય, તમારી ખેતી છે મારો બાપ, અમે તમારા બારોટ છે. ચોપડા તો મગજની અંદર હોય, જેનો કુળનો બારોટ હોય ને એને એનું અભિમાન હોય ને કબજોપતિ બંગલા બાંધીને બેઠા હોય ન્યા નો ગળી જઈ, એના બારોટ થોડા છે ભાઈ, બારોટ તો બાંભરોલિયાના છે. તો મને તો દાદાની જે સેવા કરે છે ને ભુવા, ધન્યવાદ છે લાખ લાખ બાપ. આ સેવા કરવી કઠણ છે, તાળી પાડો તાળી પાડો. હું આવ્યો ત્યારનો જોઉં એની સેવા અનમોલ છે. એટલે સબરીને બાપા મારે સંભાળવી પડે, આની ભક્તિ શબરી જેવી છે. હે તો જય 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 હનુમાન ગોસાઈ અન કૃપા કરો ગુરુદેવ કી નાય. ઓહો, મંગલ ભવન અમંગલ હારી. અરે અમંગલ હોય ને બાપ તો હનુમાનજી મહારાજ વસંતભાઈ મંગલ કરી નાખે. અમંગલ હોય જેને મંગલ કરી નાખે એવા હનુમાનજીમાં.
હે કલિકાલ કેવલ દાદા, કલિકાલ કેવલ સુધ નામ આધાર. કલયુગની અંદર બસ મારું કહેવાનું એટલું જ છે બાપ કે કાંઈ ન થાય તમારીથી, કાંઈ નહીં, ભજન કરજો, ભજન કરજો, ભજન કરજો, ભજન કરજો, થોડું ભજન કરજો. મનુષ્ય અવતાર આપ્યો છે. આ કાયા તમને હારી આપી એટલે એ કાયાનો પાવર ન રાખતા. તમને એમ હોય ને કે આ કાયામાં મને સ્ફૂર્તિ છે, આ બધું હું કરું છું. અમારે વસંતભાઈને કોઈ દી એની જિંદગીમાં હું જોતો આવું છે ને કોઈ જાતનો પાવર નથી મારો બાપ, કોઈ જાતનો, આ પરિવારને કોઈ જાતનો પાવર. અમારા આખા આ બાંભરોલિયા બેઠા ને ક્યાંય મને હું આવ્યો ત્યારે મને કોઈમાં પાવર જ ન દેખાણું. એ બધું ઈશ્વરનું છે, બારોટા હુરાપુરાનું છે, માતાજીનું છે કે હે તઈ હાડ માંસ અને સામની હાંડી લઈને આપણે રખડીએ છીએ બાપ, આપણને ખબર નથી. આ કાયાની માથે અસળો પડ્યો ને એટલે તમે બધા ભેગા બેઠા છો. આગળ પિંજરા મળ્યા હોય ને તો વંડિયું ઠેકીને ભાગી જાય. એટલે હાડ માંસ અને સામની હાંડી લઈને બેઠા છીએ બાપ. આ કાયાનો કોઈ દી ગૌરવ ન રાખતા, માયાનો કોઈ દી ગૌરવ ન રાખતો. માન ધાતાને રોજ જજ સીબી સબો નહીં કોઈ. આમાં કહેક ચિહાચણ ચડ ગયે, કહેક બાંધ ગયે જંજીર. આની અંદર તો કોઈ તો ખરેખર મને બે લીટી યાદ જ કે કોઈ આયે કોઈ જાયે તમાશા આ ક્યા હે. કોઈ આયે કોઈ જાયે તમાશા ક્યા હે. કોઈ આયે કોઈ જાયે, કોઈ આયે કોઈ આયે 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 કોઈ આયે કોઈ જાયે તમાશા ક્યા હે. એ કોઈ આયે કોઈ જાયે તમાશા ક્યા.